Soch News, एक नई सोच के साथ।
કલોલના કપિલેશ્વર મહાદેવ મંદિરે વટસાવિત્રીની વિધિપૂર્વક પૂજા કરાઈ. મહિલાઓએ વડની પૂજા કરી પતિની લાંબી ઉંમર માટે વ્રત રાખ્યું. દર વર્ષની જેમ આ વર્ષે પણ જેઠ સુદ પૂનમના વટસાવિત્રીનો તહેવાર ઉજવવામાં આવે છે. ત્યારે આ તહેવારનું મહાત્મ્ય એવું છે કે પરિણીત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે વ્રત રાખે છે અને વડના ઝાડની પૂજા કરે છે. ધાર્મિક માન્યતા અનુસાર સાવિત્રીના પતિ સત્યવાનને વડના ઝાડ નીચે જીવનદાન મળ્યું હતું, તેથી આ વ્રત વડના ઝાડની સાથે સૂતર બાંધીને સ્ત્રીઓ કરતી હોય છે અને સ્ત્રીઓ આખો દિવસ ઉપવાસ કરીને વડ સાવિત્રીની કથાનું પઠન પણ કરતી હોય છે. ત્યારે વ્રતની પૂનમ હોવાથી કલોલના વિવિધ મંદિરોમાં સ્ત્રીઓએ વટ સાવિત્રીના તહેવારની ઉજવણી કરી હતી. કલોલના કપિલેશ્વર મહાદેવ મંદિર ખાતે મહિલાઓએ પોતાના પતિના દીર્ઘાયુ માટે આ પર્વની ઉજવણી કરી. કલ્પેશ પંચાલ સાથે kalol.
ઓમ નમઃ શિવાય. આજે વટસાવિત્રી એટલે ભગવાન શંકરની પૂજા છે. યમરાજના ત્યાં સાવિત્રીના પતિદેવ જતા રહ્યા હતા અને એ પાછા લાવવા માટે દરેક મહિલાએ પાણી સુધી નહીં પીતી અને ઉપાસના કરે છે. બહુ સુંદર ભાવ છે. એવી રીતે અહીંયા વિધિ વિધાનથી કપિલેશ્વર મહાદેવ પૌરાણિક 2000 વર્ષ જૂનું જે મંદિર છે એમાં પૂજન થાય છે. આપ સૌએ લાભ લીધો. અસ્તુ.